થરાદ કોંગ્રેસ સમિતિએ પુર પીડિતોની ચિંતા વ્યક્ત કરી તો પૂરગ્રસ્ત સર્જાને તેર દિવસનો સમય થયો હોવા છતાં પણ કોઈપણ બાબતની સહાય ચૂકવાઈ નથી. કેશડોલ, ઘરવખરી, જમીન ધોવાણ તેમજ પાક નષ્ટની સહાય ચૂકવવા તંત્ર અને સરકારના કાન ખોલ્યા તો તાત્કાલિક ધોરણે અસરગ્રસ્ત પીડિત પરિવારોને થયેલ નુકસાન બાબતે સર્વે કરવામાં આવે.
ભારે વરસાદ અને વાવાઝોડાને આજે લગભગ તેર દિવસ થઈ ગયા છે. હજી સુધી તંત્ર દ્વારા કોઈ પણ સહાયનું ઠેકાણું નથી. હજુ કેશ ડોલ મળી નથી, ઘરવખરી મળી નથી, પાક ધોવાણ મળ્યું નથી કે જમીન ધોવાણ મળ્યું નથી. તો અમારી સરકારશ્રીને અને એના તંત્રને એક વિનંતી છે કે જલ્દીમાં જલ્દી આવતીકાલે કેશ ડોલ આપવામાં આવે. જે લોકો બેઘર થયા છે એમને ઘરવખરી આપવામાં આવે, જેના પશુઓ મર્યા છે એમને પૂરતી સહાય આપવામાં આવે, જમીન ધોવાણના પેમેન્ટ આપવામાં આવે અને પાક નિષ્ફળનું પૂરેપૂરું વળતર આપવામાં આવે એવી અમારી કોંગ્રેસ પાર્ટીની મોગણી છે. હજુ સુધી તેર દિવસે પણ ઠેર ઠેર ભરાયેલા પાણી પડ્યા છે. જળબંબાકાર જેવી સ્થિતિ છે. જો બાર પંદર દિવસ પાણી એક જગ્યાએ પડ્યું રહે તો મચ્છરોનો ઉપદ્રવ થવાનો પૂરેપૂરો ભય છે. એટલે જલ્દીમાં જલ્દી પાણીનો નિકાલ કરે અને જલ્દીમાં જલ્દી દવાનો છંટકાવ કરે એવી અમારી કોંગ્રેસ પાર્ટીની મોગણી છે. આ અમારો એક તાલુકાનો પ્રશ્ન નથી, પણ વાવ, ભાભર, સુઈગામ અને થરાદ આ ચારે તાલુકાનો પ્રશ્ન છે અને ઘાસચારાનું જલ્દીમાં જલ્દી વિતરણ કરે એવી અમારી કોંગ્રેસ પાર્ટીની માગણી છે.
અતિવૃષ્ટિ અને ભારે વરસાદના લીધે થરાદ તાલુકા, વાવ, ભાભર, સુઈગામમાં ખૂબ જ તારાજી થઈ છે, પણ સરકારની સહાય કે પેકેજ અત્યાર સુધી આવ્યું નથી. માટે આજે થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનશ્રીઓએ પ્રાંતશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જલ્દીમાં જલ્દી પશુ સહાય આપવામાં આવે, કેશડોલ અને ઘરવખરી આપવામાં આવે અને પાક સર્વે અને જમીન ધોવાણનું સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોને અને અસરગ્રસ્તોને મદદ કરવામાં આવે એવું આવેદનપત્ર અમે આપ્યું છે. માટે સરકારશ્રીને વિનંતી છે કે જલ્દીમાં જલ્દી પેકેજ જાહેર કરી અને અસરગ્રસ્ત તાલુકા છે એમાં યોગ્ય સહાય જાહેર કરવામાં આવે.